હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી લાપસીની રેસીપી. તો ટ્રેડિશનલ સ્ટાઇલથી વેલણ સાથે લાપસીને બનાવવામાં કલાકો લાગી જાય છે, જેમાં પાણીના વધુ પડતા પ્રમાણથી lapsi છૂટી નથી બનતી અને પાણીના ઓછા પ્રમાણથી તે કાચી રહી જાય છે. પણ આજે આપણે કુકરમાં તેને મિનિટોમાં તૈયાર કરશું, જેમાં લાપસીનો દરેક દાણો છૂટો છૂટો રહેશે અને તેમાં મીઠાશનું સો પ્રમાણ હોવાની સાથે તે ખાવામાં એકદમ ટેસ્ટી બનશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી Gujarati lapsi બનાવવાનું શરૂ કરીએ.
લખેલી રેસીપી વિડીયો સાથે જોવા માટે Google Play Storeમાંથી ડાઉનલોડ કરો Nehas Cook Book એપ. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે.
ઓછી મહેનતમાં એકદમ ઝટપટ તૈયાર થઈ જતી lapsi બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો કરકરો લોટ એટલે કે જાડો લોટ લીધેલો છે. તો લાપસીનું ટેક્સચર દાણેદાર હોય છે, જે ઘઉંના આ રીતના કરકરા લોટથી તૈયાર થાય છે. આ રીતનો લોટ તમને કોઈ પણ ઘંટી ઉપર ખૂબ જ સહેલાઈથી મળી જશે. આ સિવાય તમે ભાખરીના લોટ સાથે પણ lapsi બનાવી શકો છો. તો હવે માપ માટે ઘરમાં રહેલી આ રીતના વાટકીના માપથી બે વાટકી જેટલો લોટ મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. હવે lapsi ખાવામાં એકદમ સોફ્ટ બને તેના માટે આપણે લોટમાં મોણ દેવાનું છે. તો મેં અહીંયા વજનમાં પચાસ ગ્રામ અને વન ફોર્થ કપ જેટલું તેલ લીધેલું છે. તેને લોટમાં એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા તમે મોણ તરીકે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. લાપસીના લોટમાં મોણ દેવું ખૂબ જ જરૂરી છે. મોણને લીધે લોટનો દરેક દાણો એકદમ મોઇસ્ટ એટલે કે સોફ્ટ થઈ જશે, જેનાથી lapsi ખાવામાં પણ સોફ્ટ બનશે. તો આપણું તેલનું મોણ લોટમાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે, જેનાથી લોટનો દરેક દાણો તેનાથી કોટ થઈ ગયો છે, જેને હાથમાં લઈને દબાવીએ તો તે સારી રીતે ભેગો થઈ જાય છે. મીન્સ આપણા મોણનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે. હવે lapsi બનાવવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર કુકરને ગરમ કરવા રાખેલું છે. તો અહીંયા આપણે લોટને બાફતા પહેલાં તેને શેકવાનો છે. તો કુકરમાં લોટને એડ કરી દઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર લોટને સતત હલાવતા જઈને શેકી લઈએ. તો ગુજરાતી લાપસીના પરફેક્ટ સ્વાદ માટે આ સ્ટેપ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. લોટને શેકવાથી તેનો દરેક દાણો એકબીજાથી એકદમ છૂટો છૂટો તૈયાર થઈ જાય છે. અહીંયા આપણે લોટને શેકતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તેને આ રીતના સતત હલાવતા રહેવાનું છે, જેથી તે બધી જ બાજુથી એકદમ સરસ રીતે શેકાઈ જાય.
તો લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ શેકાવાને લીધે પહેલાં કરતાં હળવો થઈ ગયો છે. પણ હજી આપણે આ લોટને ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી તેનો કલર પહેલાં કરતાં બદલાઈ ન જાય અને લોટમાં શેકાવાની સુગંધ ન આવવા લાગે. તો ટોટલ સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ એકદમ સારી રીતે શેકાઈ ગયો છે. શેકાયેલા લોટને જોઈએ તો તમે બાજુની સ્ક્રીનમાં જોઈ શકો છો કે લોટનો કલર પહેલાં કરતાં બદલાઈ ગયો છે, સાથે તેનો દરેક દાણો એકદમ છૂટો છૂટો તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને શેકાયેલા લોટને એક બાઉલમાં લઈ લઈએ. અને હવે lapsi માટે આપણે ગોળવાળું પાણી તૈયાર કરી લઈએ. તો મેં જે વાટકીથી લોટ લીધેલો હતો તે વાટકીના માપ પ્રમાણે એક વાટકી જેટલું પાણી લીધેલું છે. સાથે મેં વજનમાં દોઢસો ગ્રામ અને એક વાટકી જેટલો ગોળ લીધેલો છે. તો છે ને એકદમ સહેલું માપ, બે વાટકી લોટ સાથે આપણે એક વાટકી જેટલું પાણી અને એક વાટકી જેટલો ગોળ લેવાનો છે. ગોળ અને પાણીનું માપ સરખું રાખવાનું છે અને લોટથી અડધું રાખવાનું છે. હવે તેમાં એક મોટી ચમચી જેટલું તેલ અને એક ચમચી જેટલું ઘી એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો lapsi બનાવતી વખતે ગોળવાળા પાણીમાં થોડું તેલ અને ઘી એડ કરવાથી જ્યારે પાણી લોટમાં એબ્ઝોર્બ થશે ત્યારે લોટને એકદમ મોઇસ્ટ અને સોફ્ટ બનાવશે. તો લગભગ બે મિનિટમાં જ આપણો ગોળ પાણીમાં એકદમ સારી રીતે ઓગળી ગયો છે. પણ ગોળ ઓગળવાને લીધે પાણીની ક્વોન્ટિટી પહેલાં કરતાં થોડી વધી ગઈ છે, એટલે આપણે પાણીને બેથી ત્રણ મિનિટ માટે ઉકાળીને એક કપ જેટલું કરવાનું છે. તો ટ્રેડિશનલ રીતે બનતી વેલણ લાપસીમાં લોટ અને ગોળવાળા પાણીનું પ્રમાણ સરખું રાખવામાં આવે છે, પણ આજે આપણે લાપસીને કુકરમાં તૈયાર કરીએ છીએ એટલે આપણે ગોળવાળા પાણીનું પ્રમાણ લોટથી અડધું રાખવાનું છે. તો પાણીને ઉકળતા લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તેની ક્વોન્ટિટી પહેલાં કરતાં ઓછી થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને પાણીને બે મિનિટ માટે ઠંડુ થવા દઈએ. તો ગોળવાળું પાણી થોડું ઠંડુ થઈ ગયું છે. હવે તેને વાટકીથી માપીએ તો એક વાટકી જેટલું ગોળનું પાણી તૈયાર થયું છે. હવે તેને ગરણીની મદદથી ગાળીને લોટમાં એડ કરી દઈએ, જેથી તેમાં કોઈ પણ જાતનો કચરો હોય તો તે નીકળી જાય. અને હવે ગોળવાળા પાણીને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો કુકરમાં બનતી આ લાપસીમાં જો ગોળવાળા પાણીનું પ્રમાણ થોડું વધારે હશે કે પછી પાણીનું પ્રમાણ થોડું પણ ઓછું હશે તો પણ પહેલી જ વારમાં તમારી lapsi પરફેક્ટ જ બનશે. તો લોટ પાણીથી એકદમ સારી રીતે કોટ થઈ ગયો છે. તો હવે તેને બાઉલમાં આ રીતના સ્પ્રેડ કરી દઈએ. અને હવે લાપસીને બાફવા માટે મેં અહીંયા કુકરમાં ત્રણ કપ જેટલું પાણી એડ કરીને તેને ગરમ કરી લીધેલું છે. હવે સેન્ટરમાં રાખેલા કાંઠા ઉપર બાઉલને રાખી દઈએ અને તેની ઉપર આ રીતની ડીશ ઢાંકી દઈએ, જેથી પ્રેશર કૂક થતી વખતે વરાળનું પાણી લાપસીના મિક્સરમાં એડ ન થાય. અને હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને હાઈ ગેસની ફ્લેમ પર એક વિસલ અને મીડિયમ ગેસની ફ્લેમ પર પાંચ વિસલ કરી લઈએ. તો મારું આ કુકર થોડી મોટી સાઇઝનું છે, પણ જો તમારી પાસે નાની સાઇઝનું કુકર હોય તો એકથી બે સીટી વધુ કરવી. સાથે કુકરમાં સીટી થઈ જાય એટલે તેમાંથી નેચરલી પ્રેશર રિલીઝ થવા દેવાનું છે, જેથી lapsi એકદમ પરફેક્ટ તૈયાર થાય.
તો લગભગ છ વિસલ થઈ ગઈ છે અને કુકર એકદમ સારી રીતે ઠરી ગયું છે. તો હવે તેને ખોલી લઈએ અને હવે ડીશ ઉપર રહેલા પાણીને હળવે હાથે દૂર કરી લઈએ અને ડીશને કાઢી લઈએ. અને કૂક થયેલી લાપસીને છરીની મદદથી ચેક કરીએ તો છરી એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ તે અંદર સુધી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે અને જરા પણ કાચી નથી. તો હવે તેને પ્રેશર કુકરમાંથી કાઢી લઈએ. અને હવે લાપસીને બાઉલમાંથી કાઢવા માટે આ રીતના કાંટાની મદદથી જોઈએ તો તમે જોઈ શકો છો કે દાણે દાણો લાપસીનો છૂટો પડવા લાગ્યો છે. તો હવે તેને કથરોટમાં કાઢી લઈએ અને હવે હાથની હથેળીની મદદથી લાપસીને છૂટી કરી દઈએ. તો ઘરમાં કોઈ પ્રસંગ હોય ત્યારે વેલણ ચલાવવાની ઝંઝટ વગર તમે આ રીતના કુકરમાં ખૂબ જ મોટી ક્વોન્ટિટીમાં લાપસીને ઝટપટ તૈયાર કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે લાપસીનો દરેક દાણો છૂટો પડી ગયો છે અને lapsi હાથની હથેળીમાં જરા પણ ચોટેલી નથી. મીન્સ તે પરફેક્ટલી કૂક થઈ ગઈ છે. છે ને lapsi બનાવી એકદમ સહેલી. તો હવે તૈયાર થયેલી લાપસીનો સ્વાદ સો ગણો વધારવા માટે મેં થોડી દળેલી ખાંડ લીધેલી છે, તેને લાપસીમાં એડ કરી દઈએ. તો અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને હવે લાપસીને સર્વ કરતાં પહેલાં તેની ઉપર ગરમા ગરમ ઘીને એડ કરી દઈએ. અને હવે ખાંડ અને ઘીને લાપસીમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો એકદમ ઓછી મહેનતમાં ઓરિજિનલ સ્વાદ સાથે આપણી lapsi તૈયાર થઈ ગઈ છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઘરના બધાને ભાવશે. તો પરફેક્ટ માપ અને એકદમ ઓરિજિનલ ગુજરાતી સ્વાદ સાથે પ્રેશર કુકરમાં લાપસીને ઝટપટ તૈયાર કરવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.